જિલ્લામાં જે ખાણ ખનીજનું હમણાં ઇલીગલ ચાલી રહેલું છે આ લોકસભાની ચૂંટણી ગઈ પહેલા બી ચાલુ જ હતું મનસુખભાઈ સાંસદ હતા તારે હવે ફરીથી લાયસન્સ એમનું રિન્યુ થઈ ગયું ગેરકાયદેસર રેતી કોલસો આ બધું ચોરવાનું એટલે જે ચોર લોકો હતા જે ખનીજ કાઢવા વાળા એવા જે પરિબળો એમને મદદના નામે અત્યારે ફરીથી આ ચોરી આ બાજુ ચાલુ કરી છે બડાલસીમની અંદરથી એક મહાચોર વર્ષોથી અહીં અડ્ડો નાખીને પડેલો છે આ એનું નામ શું છે ઇમ્તિયાજ અલી છે અને એ છે હિંમતનગર બાજુનો એની પાસે ચોરી હવે ચાલુ કરાવીને આ લોકો ફક્ત ઉઘરાવે છે સાંસદને મારે કહેવું છે કે આ ગરીબ લોકોનું આટલું બધું જે ચોરી થાય છે એમનું લૂંટાય છે જમીનો લૂંટી લીધી છે નદીઓ લૂંટી લીધી છે તમે ફક્ત એટલા માટે જ વોટ લેવા આવો છો કે આ ચોરોને અહીં લાવીને ચોરી કરવા માટે આ તમારું જે તંત્ર છે આ જે કલેક્ટર છે એ એક નંબરનો એવો માણસ છે કે જે ગરીબોનો ટોટલ વિરુદ્ધમાં છે એસીના નામે એને મૂકી આપ્યો છે જેથી એના પર કોઈ એટ્રોસીટીની ફરિયાદ નહીં કરે અને ગરીબોની આ બધી ચોરી કરાવે એવું આ ભરૂચ જિલ્લામાં ચલાવી રહ્યા છે એમણે જોયું કે પેલો ચાર્જમાં જાની હતો બે લાખની લાંચ લેતા પકડાયો આ ઝઘડિયાની અંદર પણ આ ચૂંટણી ચાલુ ચૂંટણીની અંદર કેટલાક લોકોને દબાવવા માટે આવેલો અને જે અમારા માણસો હતા એની ખાણો માપીને એને ધમકી આપતો હતો પહેલા લેવાની એ માણસ આ લોકો બિચારા બી એ કોઈ કોઈ પેલું ફરિયાદ લેવા તૈયાર નહીં થાય જાય તો એમની ફરિયાદ લઈને એટલે લાચાર હતા આ લોકો બી કહેવામાં પણ આવું જે તંત્ર ચાલે છે આ ભાજપના નેજા હેઠળ મનસુખભાઈના નેજા હેઠળ આ તાલુકાની અંદર એ જતા આવતા જોયું હશે એમને કે રસ્તાઓની બાજુમાં કેટલા બધા કારખાના નાખી દીધા છે કઈના લોકો મનસુખભાઈ ક્યાં જશે મારે એમ કેવું છે કે એ લોકોને લાભ તો મળવો જોઈએ અને સોસાયટી બનાવીને અપાવો ને તમે વેપાર કરવા માટે આ તમે આવા માણસો આને પકડી લાવીને તમે આની ચોરી કરાવો સાંસદ તરીકે તો એ તો સારું નથી ને રોકો તમે મારે એમ કેવું છે નહીં તો પ્રજાએ પછી ઉઠવું પડશે મારે એમ તમે એવું નહીં કેતા પછી કા લોકો છે એમ કરી એને બંધ કરાવો આ લોકોને મુક્તિ અપાવો એ બધા આવ્યા છે એ તો ગુનેગાર જ છે દેસાઈ પેલો છે ભરવાલ એને તો પેલી છોકરી પર કરી એની બે ત્રણ ફરિયાદ થઈ છે એના પર જે ચાલે છે એને પકડતા જ નથી પેલો ફરિયાદ એક માણસ થાય એને એને હમણાં શંકાસ્પદ રીતે એનો એને મૃત્યુ કરાયું છે એની બી તપાસ થવી જોઈએ આવા બેકાર માણસો આ પ્રજાને રંજાડે એને તમે મત માટે સાથે રાખો તો તમને થોડીક શરમ લાગવી જોઈએ કે આ તા લુખાઓની સરકાર છે મેં ગઈકાલે જ એક વિડીયો કહ્યો કે ઇલીગલ જ આ સરકાર બને છે બાકી આ દેશ સુખી થઈ જાય આ બેલેટથી જો ચૂંટણી થાય ને તો ખરું પિક્ચર આ દેશનો બહાર આવી જાય એવું છે એટલે એને બેલેટથી ચૂંટણીની ડિમાન્ડ કરો લોકો બાકી આ જે છે પોપટ બદામ એ તો થી આવીને આ ચોરી કરાવશે એના આ જીવતા જાગતા પુરાવા છે તો લોકોએ હવે એમને પૂછો તમે કે ભાઈ આ બંધ કેમ નથી થતું આ બહારના લોકો આવીને આટલી બધી ચોરી કરે અહીંના લોકો ભૂકે મરી જાય એ કેવી રીતના ચાલે એને સાંસદ કોણ કે મારે મેં કહ્યું કે ડેડ બોડી જેવું કામ નહીં કરો જરા બોલતા થઈ જાવ તો લોકોને બી ફાયદો થઈ જાય બિચારા જિંદગીની અંદર સારું જીવન જીવે એવું રાખો આવી માનસિકતા છોડી દો એવું મારે કહેવું છે